તમારું બાળક એવી બીમારીથી પીડાઈ રહ્યું છે કે જેને તમને આજે નહીં પણ આજથી 40થી 50 વર્ષ પછી ખબર પડશે, જેનું નામ છે osteoporosis. તમારા બાળકના હાડકાનો વિકાસ 10થી 15 કે વધીમાં વધી 20 વર્ષ સુધી થતો હોય છે, ત્યાર પછી વિકાસ થવાનો બંધ થતો હોય છે. પરંતુ જો તમારા બાળકોની આદત સારી નહીં હોય તો ભવિષ્યમાં, એટલે કે જ્યારે એમની ઉંમર વધશે ત્યારે તેમને osteoporosis એટલે કે હાડકાં નબળા પડવાની બીમારી થઈ શકે છે. જો તમે પણ ઈચ્છો છો કે તમારા બાળકોનો વિકાસ નોર્મલ થાય અને હાડકાં મજબૂત થાય, તો ફોલો કરો આ ચાર ટિપ્સ, જેનાથી તમારા બાળકોના હાડકાં મજબૂત થઈ જશે. પહેલું, ન્યુટ્રિશન. તેમને ખોરાકમાં કેલ્શિયમ અને વિટામિન ડી ખોરાક આપો કે જેનાથી તેમના હાડકાં મજબૂત થાય. બીજું, નેચરલ સનલાઇટ. સવારના 11થી બપોરના 3 સુધીના સમયગાળાની જે સનલાઇટ હોય તેમાં વિટામિન ડી મળે છે અને જેના કારણે તમારા બાળકોના હાડકાનો વિકાસ ખૂબ જ વ્યવસ્થિત અને મજબૂત થાય છે. ત્રીજું, આઉટડોર ગેમ્સ. તમારા છોકરાઓને મોબાઈલમાંથી બહાર લાવી અને આઉટડોર ગેમ રમવા માટે પ્રોત્સાહિત કરો, જેમ કે દોડવું, રનિંગ કરવું, ભાગવું. આવી બધી એક્ટિવિટી કરવાથી તેમના શરીરમાં બ્લડ ફ્લો વધશે અને જેના કારણે તેમના હાડકાં મજબૂત થશે. અને હા, ચોથું અને ખાસ, તમારા બાળકોને જંક ફૂડથી દૂર રાખો, જે તમારા બાળકોના હાડકાં માટે ખૂબ જ ખરાબ છે. જો તમે પણ ઈચ્છો છો કે તમારા છોકરાને osteoporosis ના થાય, તો આજે જ આ ચાર એક્શન લો અને તેમને સેફ કરી દો.